જબરો બગીચો હે, લાંબીનો બગીચો હે. અઢળક પટકું લે. આપણા વિનુભાઈ ડાંગરની વાડી, બગીચો બહુ મોટો છે. જોજો અહીંયા પંપ હે.
જય દ્વારકાધીશ. આપણે આ રિક્ષા દ્વારકાધીશ પશુ આહારમાં ખોળ કપાસિયા અને ભરવા આવ્યા છે. હવે આપણે અહીંથી ખોળ કપાસિયા, રાજદાર અને બે બાજરો, ટોટલ 20 દાગીના છે. 20 દાગીના ભરવા આવ્યા છે એ ભાઈઓ. હલો મિત્રો, હવે આપણે જોઈ ખોળ કપાસિયા.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધા મિત્રોને. તો આપણે ભાણવડ આવ્યા હે ને, મારા બાબા હે એ ટાણે સફાઈ કામ કરે, સફાઈ કામ.
વધારે કોઈ
જો તમે આમ હાવેણો હાથમાં લઈને.
ઓલે ફેરે આપણે પાવર લીધું હતું, પાવર નથી લેવાનું. આજકાલ આપણે મિત્રો ફેરવી નાખવું છે. ઉમાં ફેટ નથી આવતા, આમાં ફેટ સારા આવે. જો 8000.
8000.
હા, અને આ હે ને આજકાલ 8000 લેવું છે. ઓલી બાજુ પાવર લીધું હતું, પાવરમાં રિઝલ્ટ ન આવ્યું. અને આ ફેરે આપણે છે ને ખોળ કપાસિયામાં ગોપાલ લેવાનો છે.
ગોપાલ લઈ નાખે બીજું.
ગોપાલ લેવાનો છે. અને ગોપાલની ભીહું ખાય ને ભાઈ, એટલે વાત જવા દે ભાઈ. આ ગોપાલ ખાય લે, ઓલો નથી ખાતા. હવે હારો ઈ કે હારો દઈ, હારો દઈ, ગોપાલ જેવો ખોળ નથી આવતો.
હા,
બોલો. અને રાજકોટનો છે, એ બહુ ખાય છે ગોપાલ.
રાજકોટનો.
બરાબર. આ ફેરે આપણે આ 8000 લેવો છે. અને આ બાજુ આવો ભાઈ, નંદી શિયાળની હો ભાઈ, આ કપાસિયો લેવાનો છે. આ કપાસિયો છે ને, વધુ દૂધ, વધુ ફેટ, અને આ પોષણ તત્વ સારું આવે છે આમાં.
હા,
અને એકો એક બીજ હાવ સફેદ દાણો નીકળે અંદર છે, બીજ એવું નીકળે, જીવ એવું નીકળે. અને ઓલે ફેરે છે ને ભાઈ, હા ભાઈ, ઓલે ફેરે તમે રિલાયન્સનો ભૂવો નાખ્યો તો, રિલાયન્સનો નથી નાખવાનો, આ ભૂવો નાખવાનો છે.
એવું હોય.
કૃષ્ણ.
કૃષ્ણા, કૃષ્ણા ભૂવો નાખવાનો છે આપણે. અને 20 દાગીના ભરવાના છે.
ચાલો ભરી નાખે બીજી દાગીને.
બરાબર. હવે મિત્રો થોડીક હું આરામ કરી લઉં, ચા પાણી પી લઉં, પછી આપણે 20 દાગીના ભરવાનું ચાલુ કરશું. હાલો મિત્રો, ચા આવી ગઈ. ના ના,
હાલો ચા આવી ગઈ, ચા પીવે તો આવો.
અહીંયા ઊભા છે.
ચા હે, ટેસ્ટ છે, માવો હે, માવો.
વાહ, માવો ચા માવો ને આવી ગયો ભાઈ. ભાઈ
સોસેજ નાખ દે જઈલા તો. ચા ગયો ને તારે? તો વાંધો નહીં. ફાકી ખાવી?
બાકી
બધું ખવડાવ્યું કે ચા ને ફાકી.
ચા આવી ગઈ મિત્રો, ચા ભરે.
બાપા, ચા આમ કોઈ દી આમ ભરી કે આ પેલી ફેર ભરો?
આ પહેલી વાર જ ભરું હું ઓલા. ચા જઈલા ઘણી લઈ હતું એ.
તો આપણે થઈ બીજું શું લઈને. હાલો બાપા, હવે એને ફાકી ફાકી બનાવી નાખો.
આમ લોહીઓ ભરું કે
ફાકી બનાવી દઉં પછી ખાઈને ખાવ વેતી ના.
અમારો ઓલો ને બુશિંગ બદલાવા જાવ કા? બુશિંગ તો ફેર બદલી જાય.
બુશિંગ બુશિંગ બદલાવી પછી પાછા આવો.
રિક્ષામાં ને બુશિંગ બદલાવાના હે.
બોલે
હા, આમ ગુજરાત
તારે ઊંચું જ બોલવાનું હોય. કયું ના આવ્યા અમે.
કાકા પટાણે હોય કેટલા વાગ્યા ખબર તને?
હા ભાઈ,
આવ્યો ગેરેજ વાળા ભાઈ હવે આવ્યા, બપોરે આવ્યા છે. બપોર અમે અહીંયા હવારના બેઠા છે બાબુભાઈ, આટલી વાર ના હોય.
આ ઘણી આવ્યા.
હું આ ઘણી પૂછવા આજે આ ભાઈને
આ મારા બુશિંગની હાલત જોવો ભાઈ, મારા બુશિંગની હાલત જોવો.
ધૂપ કરી ગરીબ બાબુભાઈ ને. બુશિંગ હે ને હાવ આપડા બાર આવી ગયા કે નાડો આમ કોના.
કાં તડકો પડ્યો એમ થયું હોય તો શું કે
આ બુશિંગ હે, બુશિંગ બાર આવી ગઈ.
તડકાના ગરમ થઈ ગયા એ બાબતથી કદાચ બહાર આવી ગયા હોય, તડકો પડ્યો હોય.
હા હા,
એ કાં લોડ ભરી લીધો હોય.
હાલો બાબા, હાલો હાલો, જોઈએ જઈએ. નજર મારો બાબા, તમે આમાં હું કરવા પણ હે. અમે હે ને બાબાઈ અહીંયા 8:30 વાગ્યાના બેઠા. ક્યાં બાબુ?
બાપભાઈ ટાઈમ છે 9:30 વાગ્યાનો. તમે 6 વાગ્યામાં આવી ગયા તો મારા ભાઈ એનો શું વાત, એને 9:30 વાગે.
9:30 વાગ્યાનો ટાઈમ. મને જ લાગે બાબુ લોકો ને 8:30 વાગે હુતા આરામ નિરાય.
આપણે જામપરમાં કિશોરભાઈ છે, 9:30 વાગે કેમ ખુલે એમ આ લોકો પણ 9:30 વાગ્યાનો ટાઈમ રાખેલો છે અને રાતે 11 વાગ્યા સુધી ગેરેજ ખુલ્લું હોય.
પાણી કાઢવાનું ગામ
પાણી કાઢવા, પાણી કાઢવાનું કામ ચાલુ થઈ ગયા. બાબા નું કરે.
હા, આમ જરીક ફોન રહે આમ રહે રસ્તો
તો ફાઇનલી આપણે હે ને બુશિંગ કાઢવાનું કામ ચાલુ કરી દીધું. તો બાબુભાઈ કામે લાગી ગયા આપડા. જોઈ લો તમે, જેક બેક મારે. હા, બાબુભાઈ આમ બધું તૈયાર કરીને રાખ્યું ના.
મોહમ્મદભાઈ.
તો આપણા બુશિંગ હે ને બહાર આવી ગયા. જો આ હે ને બુશિંગ ને હાવ આપણે ગાભા કાઢી નાખ્યા, ભૂકા કાઢી નાખ્યા.
ભૂકા બોલાવી દીધા.
જતા આ પાટી ગયા ભાઈ બાબુ, બુશિંગ ફાડી નાખ્યા તમે. કંઈક હે ને રિક્ષો માપે આગતા જાઓ, ઓવરલોડ બહુ ના ભરો. હું ના પાડું હું જો આ વળી બુશિંગ તોડ નાખ્યા મારા બાપાએ. ના એટલે હાવ બેવડું વાર નાખ્યું એટલે જો આ તૂટો ને ત્યારે તો આપણે બદલાવી નાખ્યું, વાંધો ના આવ્યો. આમાં હે ને આપણે હવે જો આ હે ને નવા નાખી દેવા, બાપ ભાઈ લેવા નવા બુશિંગ આપણે નાખી દેવા છે, કારણ કે રિક્ષા છે ને ઘરનો પછાડે બહુ છે. તો બુશિંગ છે ને જો આવી રીતે ફિટિંગ થાય. બાબાઈ તમે કેમ બોલો યાર?
ના બોલ.
બાબાભાઈ બોલતા નથી આવડે તો.
આ હે ને ઓવરલોડ ભરવાનો નતીજો છે.
ઓવરલોડ ભરવાનો નથી જો.
ઓવરલોડ ના ભરતા મિત્રો, હું તો રિક્ષાવાળા ભાઈને કહું ઓવરલોડ ના ભરતો, ઓછું કમાજો પણ ઓવરલોડ ના ભરતા. ઓવરલોડ ભરવાનો આ નતીજો છે.
આજે તમે બુશિંગ જોવો ને જો તો આ મારા બાપા હે ને વધારે લોડ ભર્યો ને એના કારણે હે ને બુશિંગ હાવ ફાડી નાખ્યા. આ જો આ ગોખા પાડી દીધા. હવે આ બુશિંગ વહી ને એટલે શું છે ખબર, રિક્ષો છે ને આમ પછાડે બહુ. એમાં મારા બાપાને હે ને કળ આવી ગઈ છે. હમણાં કાલ હારના રડું દે મને કે કડી દુખે કડી દુખે કે એનું નથી થયું આ બુશિંગ. તો ફાઇનલી એક કોમનું બદલી ગયું અને હવે બીજી કોમનું બાબુભાઈ ચાલુ છે. જો તમે જોઈ લો બુશિંગ એક કોમની સાઈડના બદલી ગયા, બીજી કોરા કામ ચાલુ છે. એની કોરા લઈને દેખાડું તમને. બાબા કહીને ટક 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 કરે છે, પણ હવે ક્યાંક ફૂગે બાબાભાઈ. <laughs> તો ફાઇનલી આપણો રિક્ષો છે ને હાવ આમ, આ તમે જો બુશિંગ બુશિંગ બધું છે ને બદલાવી નાખ્યું આપણે અને બસો આખો સર્વિસ કરી નાખ્યો. ગાડી છે ને આપણે આમ એક નંબર કરી નાખીએ. આપણે કેમ ઓલું પાણી મોલી વડકી ના હાલતી હોય ને આપણે ગાડી હાલવાની છે. જો તમને video મારો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? નવા video જોવો હોય તો ખાસ કરજો સબસ્ક્રાઈબ. બાકી તો બાબુભાઈ દુઆ હે. આપણા બાબુભાઈ.
રેડે રેડે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો પાછા વરી વિડીયામાં મળશું.